મિત્રો, નવ જાન્યુઆરીએ ગુજરાતી ફિલ્મોના ભીષ્મ પિતા સમાન જીએન ફિલ્મ્સ કેશોદના બેનર હેઠળ બનેલી ગુજરાતી ફિલ્મોના શોમેન ગણાતા ગોવિંદભાઈ પટેલની ઐતિહાસિક ફિલ્મ રી રિલીઝ થઈ, દેશરેજોયાદાદાપરદેશજોયા. ગોવિંદભાઈ પટેલની સંપૂર્ણ જર્ની વિશે કે તેમની સંપૂર્ણ ફિલ્મોગ્રાફી વિશે તમને જાણીને નવાઈ લાગશે મિત્રો, કે ગોવિંદભાઈ પટેલના નામે એક ડઝન એવા રેકોર્ડ છે કે એ કોઈ ફિલ્મ મેકરના નામે નથી. એની વાત આપણે પછી કરીશું, પણ અત્યારે આપણે એ બ્લોકબસ્ટર ફિલ્મની વાત કરીશું કે તેણે ગુજરાતી ફિલ્મોનો ટ્રેન્ડ બદલી નાખ્યો. એ ફિલ્મની કે તે જમાનામાં ગુજરાતના સિંગલ સ્ક્રીન થિયેટરોમાં એવા ટિકિટના રેટ દસ રૂપિયા અને પંદર રૂપિયા, તો પણ આ ફિલ્મે બાવીસ કરોડથી પણ વધારે એ ફિલ્મે બિઝનેસ કર્યો. એ નજીવા ટિકિટ દરો દરોમાં આટલું કલેક્શન એ અત્યારે કમ્પેર કરવું એ મુશ્કેલ છે મિત્ર. તે જમાનામાં પૈસા નહોતા થતા તો પણ આટલું કલેક્શન એ આજ સુધી મારા ખ્યાલ પ્રમાણે ઢોલિવૂડ ગુજરાતી ફિલ્મોમાં એક અનોખો રેકોર્ડ છે. આજે તેમના દીકરા હરેશ પટેલે પ્રીમિયર શો રાખીને ગુજરાતના ઘણા મલ્ટીપ્લેક્સોમાં ફરીવાર સત્યાવીસ વર્ષો પછી રી રિલીઝ કરવામાં આવી. આપણું કલ્ચર, આપણી સંસ્કૃતિ, આજથી સત્યાવીસ વર્ષો પહેલા જે ગોવિંદભાઈ પટેલે જે પાત્રો થકી કચકડામાં કંડારીને જે રજૂ કર્યા હતા તે ચાહકોએ ખોબલે ખોબલે વધાવ્યા હતા. એને આજે હરેશ પટેલે નવા રંગરૂપ સાથે, અત્યારની ડિજિટલ ટેકનોલોજી માવજત સાથે ફરીવાર પડદા પર ઉતાર્યા છે. તો અત્યારની જનરેશન કે તેના તે વખતે જન્મ પણ નહોતા થયા, એ જનરેશન મલ્ટીપ્લેક્સના વિશાળ પડદે આજે એ ઐતિહાસિક ફિલ્મ નિહાળી શકે છે. દોસ્તો, ઓગણીસો ને સન્નુંમાં ગોવિંદભાઈ પટેલની એક ફિલ્મ રિલીઝ થઈ, ઊંચી મેડીના ઊંચા મોલ. એ ફિલ્મ પણ સિલ્વર જ્યુબલી થઈ. તે ફિલ્મથી રાધડી ફેમ રોમામાણેક અને વિલન તરીકે હિતેન મહેતા એ શરૂઆત કરી. તે આગળ જઈને હિતેનકુમાર તરીકે, લાડકા રામલા તરીકે જાણીતા થયા. આ ફિલ્મ પહેલા રોમા માણેકે એક ગુજરાતી ફિલ્મ કરી હતી અને ફિલ્મ હતી બાબા રામદેવ, પણ એ ફિલ્મને આટલી લોકપ્રિયતા નહોતી મળી. ઊંચી મેડીના ઊંચા મોલ ફિલ્મના નિર્માતા હતા ગોવિંદભાઈ પટેલ અને ડિરેક્ટર હતા સુભાષ શાહ. પણ ઓગણીસો ને સત્તાણુંમાં ગોવિંદભાઈએ ખુદ ડિરેક્શન કરવાનું નક્કી કર્યું. કથા બીજ તે સમયને અનુરૂપ જોઈને એક નારી પ્રધાન જોઈન્ટ ફેમિલી હર્યું ભર્યું કુટુંબ ને એક ભેળા કુટુંબનો મેળા જેવો માહોલ કેવો હોવો જોઈએ, આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કારોનું સિંચન એ વાર્તામાં દર્શાવવામાં આવ્યું હતું ને હીરો તરીકે હિતેન કુમારને પ્રેઝન્ટ કરવામાં આવ્યા. પહેલા હિતેન કુમારની ગુજરાતી ફિલ્મોમાં એક જ ફિલ્મ રિલીઝ થઈ હતી, એ પણ એક ખલનાયક તરીકે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે હિતેન કુમારે મુહૂર્ત સુધી આ ફિલ્મના એમ કહેલું કે મારે હીરો નથી બનવું, મને વિલન જ રહેવા દો, ફિરોજભાઈનો રાઈટ હેન્ડ હું બની જાય, પણ હીરો મને રહેવા દો. પણ ગોવિંદભાઈ પટેલ તો એક હાચા હીરા પારખું ફિલ્મ મેકર હતા. હિતેન મહેતાનું ટેલેન્ટ તેમણે ઊંચી મેડીના ઊંચા મોલમાં ભગાના પાત્રથી જોઈ લીધું હતું ને ગોવિંદભાઈ પટેલે કહ્યું, આપ તૈયાર હોવ તો જ મુહૂર્ત કરીએ, નકર આજે પેકઅપ કરી દઈએ. આ ઐતિહાસિક ફિલ્મ દેશરેજોયાદાદાપરદેશજોયા નિર્માણ પામી. ફિલ્મ શરૂ થઈ ને તમામ આપણા કલાને વરેલા કલાકારોએ અભિનયના ઓજસ પાથરીને ગોવિંદભાઈ પટેલની ઉત્કૃષ્ટ માવજત અને ફિલ્મ મેકિંગથી આપણા લોકલાડીલા સિંગર અને કવિ અરવિંદ બારોટ અને સાથે સાધના સરગમના સુમધુર કંઠથી સ્વરબદ્ધ થયેલા ગીતોએ જબરજસ્ત લોકચાહના મેળવી.
ઘમર ઘમર.
લેખક અને ગીતકાર પણ અરવિંદ બારોટ હતા. આ ફિલ્મનું ટાઇટલ ગીત અરવિંદ ત્રિવેદી અને સાથી કલાકારો પર ફિલ્માંકન થયેલું. અરવિંદ બારોટનો દર્દભર્યો સ્વર, આ ગીત અત્યારે પણ ચાહકોની આંખોની પાંપણો ભીની કરવામાં સક્ષમ છે. આ ફિલ્મથી એક સંયુક્ત કુટુંબ અને સામાજિક ફિલ્મોનો દોર સ્થાપિત કરનાર આ ફિલ્મે એટલી સફળતા મેળવી કે બોલિવૂડના ટોપ લેવલનું બેનર ગણાતું રાજશ્રી પ્રોડક્શનમાં સુરજ બડજાતિયાએ પણ ઇન્સ્પાયર થઈને જોઈન્ટ ફેમિલી ડ્રામાને દર્શાવતી ફિલ્મ બનાવી હમ સાથ સાથ હૈ. એવી તો સામાજિક બોલપટ કે જે પણ ચાહકો સિનેમાની અંદર ગયા પછી ઘણા સમય સુધી એ ફિલ્મોના પાત્રો સાથે કનેક્ટેડ રહ્યા. એ રોમા માણેકનું રાધડીનું પાત્ર હોય કે પછી દાદાનું પાત્રમાં અરવિંદ ત્રિવેદીનું પાત્ર હોય કે પછી રીટા પિંકી પરીખનું પાત્ર હોય.
હું પણ જોઉં છું કે આ લગ્ન કેમ થાય છે.
રાધા જો ચોરીમાં ચાર ફેરા ફરશે તો મારા ભાઈ દીપક સાથે.
ના લાગે.
કમ ઓન કાકા, don't you worry man. I mean to say કે તમે ચિંતા નહીં કરો કાકા. એ પાસાને સીધા પાડતા મને આવડે છે.
મતલબ એક ગુજરાતમાં ચાહકોનું તહેવારોમાં હોલિડે આ ફિલ્મ બની ગઈ. ગોવિંદભાઈ પટેલ ઓડિયન્સની નાડ પારખું ફિલ્મ મેકર તો સો ટકા હતા જ, પરંતુ જે ફિલ્મની સિચ્યુએશન છે તે સીનમાં તે આર્ટિસ્ટના ઇમ્પ્રેશનમાં પણ બહુ બારીકથી ધ્યાન આપતા. આ ગીતના શૂટિંગ વખતે ગોવિંદભાઈ પટેલે તેમના પુત્ર હરેશ પટેલને હાલોલ વીસીઆર વિડીયો કેસેટ લેવા સ્પેશિયલ મોકલેલ. સાથે બલરાજ સાહની પર ફિલ્માંકન થયેલ ગીત બાબુલ કી દુઆએ લેતી જા એ ગીત પ્લેયરમાં ચલાવવા પણ કહ્યું અને આ ગીત માટે માહોલ વધારે ક્રિએટ થઈ શકે ને વાતાવરણ આબેહૂબ ઊભું થઈ શકે તે માટે આ પ્રયોગ પણ કરેલો. આ ફિલ્મના તમામ ગીતો સુપરહિટ બ્લોકબસ્ટર રહેલા. એલી રાધડી રે સોંગ હોય કે ઊંચા ઊંચા બંગલા હોય કે પછી ઘમર ઘમર વલોણું હોય કે ફટાણના સોંગ હોય કે પછી આ ગીતનું એવરગ્રીન બ્લોક શૂટિંગ વખતે એક અકસ્માત ઘટેલો. આપણા મહાન કલાકાર, લેજેન્ડરી અદાકાર નારાયણ રાજગુરુનું શૂટિંગ વેળાએ મૃત્યુ થયેલું. એ ગુજરાતી તમામ ચાહક વર્ગ માટે દુઃખદ સમય. તે જમાનામાં આ ફિલ્મોની રેકોર્ડ બ્રેક ઓડિયો કેસેટો પણ વેચાયેલી. આ ફિલ્મની ટેપ રેકોર્ડરના જમાનામાં જેવા ચાહકો સિનેમાની બહાર આ ફિલ્મ જોઈને નીકળે એટલે પહેલી ખરીદી ઓડિયો કેસેટની થતી. રાધડીને રામલો આ નામો મિત્રો આજે પણ ગુજરાતના અંતરિયાળ ગામડામાં તમે જઈને જુઓ તો આ નામ હજી પણ એટલા જ જીવંત છે કે જે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં હતા. તો આ છે ગુજરાતી ફિલ્મોનો ક્રેઝ. ગોવિંદભાઈ પટેલની સંપૂર્ણ જીવન જર્ની વિશે ડિટેલથી વિડીયો આપણે ટૂંક સમયમાં બનાવશું. તો મિત્રો, હજી સુધી તમે Gujrati talkies ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખશો અને વિડીયો ગમે તો લાઇક્સ કરજો. ધન્યવાદ.